બરવાળા તાલુકામાં વીજળી પડ્યાની ઘટના આવી સામે. બરવાળા તાલુકામાં ગઈકાલે ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ વચ્ચે વીજળી પડવાની ઘટના આવી સામે. બરવાળા તાલુકાના વહિયા ગામે પડી વીજળી. વહિયા ગામના માલધારી સમાજના માતાજીના મંદિરના ઘુમ્મટ પર વીજળી પડી. વીજળી પડતા મંદિરના ઘુમ્મટને ફાડી નાખતા નુકસાન થયું. સદનસીબે કોઈને ઈજા નહીં, પરંતુ સમગ્ર ગામના ગ્રામજનોને વીજ શોક અનુભવાયો. વીજળી પડ્યા બાદના વિડીયો આવ્યા સામે, જેમાં મંદિરના ઘુમ્મટમાં વીજળી પડ્યા બાદ ધુમાડા નીકળી રહ્યા હોવાનું દેખાઈ રહ્યું છે.
આ વિપુલે વિડીયો ઉતારે. આમ જો મંદિર ફોન લઈ શું આયા પણ આયા. આયા હું અર્થિંગ ગયો.
હાલો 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 હાલો.